ઇન્સ્ટા આઈડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મિત્રો, આ કબૂતર જો બેઠો છે ને એવડી સેલ કરી દઈશું. જો આમાં કેમ કે ચાર પાંચ કબૂતર છે હવે, એટલે એને પણ આપણે સેલ કરી દઈશું. આમાંથી એક બે બતાવ્યા છે, એવડાઈ છે સેલ કરવાના. તો એક આપણે જોટો પણ સેલ કરવાનો છે આમ. હાલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે ફરી વાર તમારો નવા વિડીયો સાથે. તો આજે આપણે ખાસ કરીને નવી ઓફર લઈને આવ્યા છીએ તમારા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખવાનો અને અત્યારમાં શરૂઆતમાં જ એક લાઇક આપી દો અને એક મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખો. તો આજે આપણે લઈને આવ્યા છીએ એક ખાસ કરીને બમ્પર ઓફર લઈને આવ્યા છીએ. તો આજે આપણે સેલ વિશે વાત કરવાની છે થોડીક, ક્યાં ક્યાં કબૂતર આપણે સેલ કરી દેવાના છે. જો નવા બચ્ચા જે થયા છે એમાંથી પણ આપણે ઘણા સેલ કરવાના છે અને થોડાક જૂના છે એમાંથી તો છે જ તે, તો એ સેલ કરવાના છે. એની હજી આપણે ડિટેલમાં આજે જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો ઘણા મિત્રોની કમેન્ટ આવે કે તમારું એડ્રેસ આપો અને કબૂતરની કિંમત શું છે અને એમ, તો એને હંધાઈને આપણે કિંમતનું તો આપણે જો કે અહીંયા આવો એટલે થઈ જાય, એટલે બધી આપણે કંઈ છે નહીં, નોર્મલી છે તો કિંમતમાં થઈ જાય. અને એડ્રેસ જો કહીએ તો આપણે ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો, એનું ગામ જે આપણે કહીએ તો નીપ, નીપ ગામમાં અત્યારે હાલ તો આપણે છે નિકોલ ગામનો વાડી વિસ્તાર છે, ત્યાં રહી છીએ. તો ત્યાં તમારે આવવાનું રહે. તો સેલ માટે તમારે જો કબૂતર લેવા હોય તો આપણે અહીંયા વી આવવાનું. તો તમારે લેવા હોય તો પાછા આગું એક દિવસ જણાવવું પડે, તો કેમ કે પકડવા પડે, નકર છૂટા હોય એટલે આમ પકડાય નહીં, આમ રખડતા હોય કે બચ્ચાને એવું, એટલે હાથમાં ન આવે એટલે એ ન પકડાય, એટલે તમારે એક દી આગું જણાવવું પડે એવી રીતનું બધું છે એમ. તો સેટઅપનું આપણે <clears throat> પછી આપણે એને પૂરો આપણે સાંજના પછી સવારે આપી શકાય એવું રીતનું હોય, એટલે તમારે એક દિવસ વહેલા તમારે જણાવવું પડે જે તમારે કબૂતર લેવા હોય તો. અને ખાસ કરીને તમારે બધાના ગામ કમેન્ટ કરી દેજો તમે ક્યાં રહ્યો છો એમ. અને આપણે તો એડ્રેસ કીધું એ પ્રમાણે તમને ખબર પડી જશે આપણે ક્યાં રહીએ છીએ એમ. તો આજુબાજુમાં હોય તો અહીંયા મુલાકાત લેવી. તો પહેલાં આપણે વિડીયોમાં આગળ વધીએ અને કયા કયા કબૂતર આપણે સેલ કરવાના છે એ આપણે તમને બતાવી. બચ્ચા તો કશે એ બતાવીશું. ઓલા પહેલાં આપણે જે બતાવ્યા હતા એ તો અત્યારે હાથમાં નહીં આવે, પણ હું તમને હશે તો પાસે બતાવી કે આવડે આપણે સેલ કરવાના છે એમ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવે. બાકી બચ્ચા છે છે એ હમણાં નવા જનરેશનના નવા થયા છે એ તમને હું બતાવું તો એ કે આપણે સેલ કરવાના છે. તો હાલો આપણે ત્યાં જઈએ અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. ચેનલ પર ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, હાલો ફટાફટ કરી નાખો, હાલો એક લાઈક આપી દેજો. ભાઈ તો અહીંયા બેઠા છે, તો શું હાલે છે હે ભાઈ? કંઈક લાવ્યો છે હારો તો હડકા જેવું ગચ્ચા હારો ગમે નથી કંઈક ગમે એવું ખાવાનું કંઈક તોડવાનું ને એવું બધું. જો સેટઅપ પાસે તો અહીંયા છે આપણું સેટઅપ, તમને ખબર જ હશે. જો અહીંયા છે સેટઅપ આપણું, છે ને દેશી સેટઅપ છે. મિત્રો, આપણે વાત કરી સેલની, તો આપણે જો આપણે શરૂઆત કરીએ તો આમાં જે કબૂતર છે આ બે બચ્ચા આવડે આપણે બે સેલ કરવાના છે. જો આમાં જે બ્લેકમાં છે બે એવડે આપણે સેલ કરી દેવાના છે. જો આ તો કબૂતર છે એટલે આને આપણે બહાર મૂકી દઈએ ઉપર. જો એના આ બેઠું છે, આ ઈવડું ઉડી ગયું છે, ઈવડું પણ સેલમાં હતું. જો આ ગયું. જો આવડું આ કબૂતર કેવું લાગ્યું? આવડા બે સેલમાં છે. જો જો થોડાક દિવસ, બે ત્રણ દિવસમાં ઉડે એવા થઈ જશે બચ્ચા, તો બે ત્રણ દિવસમાં ટ્રાય કરીશું. અને આમાંથી જો આમાંથી પણ સેલમાં છે, બેઠા છે સાલા. જો આવડું છે સેલમાં છે, જો ગયું છે આવડું આપણે એવું લાગે તો આપણે સેલ કરી દેવાનું છે. જો આ બાજુનું જે બેઠું છે આવડું આવડું પણ. આમાંથી તો જોડા છે, આમાં તો કંઈ છે નહીં બચ્ચું. તો આ તો હજી બહુ નાનું છે એટલે આને વાર લાગશે, આને આપણે હમણાં સેલ નહીં કરી. બાકી જો તો આમાં છે આવડવા. જો આ સાલું હાથ મારે છે, આ બધું આવતું નથી. આ હાથમાં તો આપણે તમને પકડીને બતાવી દઉં. જો આવી રીતનું કંઈક છે આવડવા. આ કંઈક નવીન ડિઝાઇનવાળું જ છે સ્પેશિયલ, કાંઈ જંગલી નહીં કાંઈ વ્હાઈટ નહીં એવું કંઈક છે આ. જો આવી રીતનું છે, દેખાણું? જો આવી રીતનું કંઈક હતું. જો કેવું છે, આ પણ એક બે દિવસમાં ઉડી જશે હવે, ફૂલ તૈયારીમાં છે. જો એનું એક બચ્ચું ઓલી બાજુ છે જે વ્હાઈટમાં છે, ઓલી બાજુ આપણે છે અને કંઈ લેવાને આ બાજુ એ આપણે બદલાવેલું હતું બધા માળામાંથી, નાનું હતું ત્યારનું. બાકી આમ ઈંડા છે નહીં ને, કંઈ છે તો નહીં. બાકી તો જોડો છે આડા. તો એક આપણે જોટો પણ સેલ કરવાનો છે આમ. તો જો બધા કબૂતર અત્યારમાં ઉડી ગયા છે, એક વેલ્યુ છે ને એટલે જો બ્લેક આવ્યું છે ને એનો આપણે હમણાં જોટો લગાવવાનો છે એક બે દિવસમાં વ્હાઈટ કબૂતર હારે. તો એના બચ્ચા આપણે જોઈશું કેવા થવાના છે એમ. તો ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આનો જોડો લગાડવાનો છે એક બે દિવસમાં. જો બ્લેક છે ને એનો જો જો સામે બેસી જશે ઘણા બધા કબૂતર, અમુક અહીંયા છે છત ઉપર. તો મિત્રો, તો આમાંથી તો બે કબૂતર વી ગયા છે. આમાં છે વ્હાઈટ ચોટીગર બચ્ચું છે, તો આને આપણે સેલ નહીં કરી, પણ ઓલા બે તમને પહેલાં બતાવ્યા છે, જે આવડવા બતાવ્યું છે અને આવડવા બે બતાવ્યા છે, આવડા બે અને આમાંથી એક બે બતાવ્યા છે, ઈવડાઈ છે સેલ કરવાના. અને આની જેવા જો આવડવા કબૂતર છે ને, આવડવા જે બેઠું છે આ, એને બતાવી દઉં.
જો આ કબૂતર છે, આની જો આપણે છે ચાર પાંચ કબૂતર, એટલે આવા કબૂતર આપણે સેલ કરવાના છે. તમારે જોતા હોય તો કમેન્ટમાં જણાવતો. જો આવડે કબૂતર જે છે ને આ રહ્યું ને, આની જેવા છે કોપી ટુ કોપી. ચાર પાંચ કબૂતર છે હવે, એટલે એને પણ આપણે સેલ કરી દેવું. જો એકસો બાકી સામે છત ઉપર બેઠું છે એવડું આપણે સેલમાં છે. તો તમને ઝૂમ કરીને બતાવું. જે આવડું છે ને આવડું એવડું સેલ કરવાનું છે આપણે. અને જો તો આમાંથી તો આપણે આખો જોટો સેલ કરવાનો છે, પણ અત્યારે સેલ નહીં, તમને બતાવી દે. જો વ્હાઈટ એના બચ્ચા થાય છે સોટીગરમાં, તો એ હું તમને બતાવી દે આવે એટલે એમ છે. બાકી જો બાકી આમાં પણ એક બચ્ચું છે, જો એ સેલ કરવાનું નથી આપણે. જો કબૂતર ચાલુ મારે છે. તો મિત્રો જો આ કબૂતર આપણે બીમાર છે, તે આપણે ઘરમાં અંદર પૂરેલું છે. જો અને આપણે પૂરી દેવાનું છે હવે, તો લેતો જઈએ આપણે ફટાફટ પૂરી દઈએ આપણે ખાનામાં. જો કાલનું કંઈક એક ઠેકાણે બેઠું રહેશે, હું શું હોય કોને ખબર હોય. તો મિત્રો આને આપણે આવડા ખાનામાં પૂરવાનું છે, એટલે એમાં જો એક ઓલરેડી બેઠું જ છે. જો એને આપણે પહેલાં નીકાળવું પડશે બહાર. તો બહાર પહેલાં ખોલીને જ છે આપણે, અહીંથી ખુલે એમ છે એટલે. તો અને હવે આપણે અંદર મૂકી દઈએ. ગયું બોલો તો કબૂતર જતું ગયું છે. જો આને આપણે અંદર નાખી દીધું છે. જો તો એના દાણા પાણી માટે વ્યવસ્થા હતી છે અહીંયા, જો તો એ આપણે હમણાં નાખી દેવું. બાકી આપણે આ બાજુ કીધું જોયું નતું, આ બાજુ તમને થોડોક સેટઅપ બતાવી દઉં રિવ્યુ. અને બચ્ચા છે આ બાજુ જંગલીના, જો આને છે ને આપણે ઉડાડી દેવા છે. આગળ હમણાં ઉડતું જ તે પાછું ઉડી ગયેલું છે આ. જો ઉડી જાય હમણાં તો જ બતે જો જાય જ્યાંમાં છે બે, તો આ પણ ઉડી જાય એવું લાગે છે. જો ફૂલ સારી કન્ડિશનમાં છે. જો જંગલીના બચ્ચા છે, જો ગયું. અને આવડું આવી એક છે અહીંયા, આ હજી નહીં ઉડે એવું મને લાગે છે, એટલે આને રહેવા દઈએ આપણે. બાકી જો આમાં એક બચ્ચું છે વ્હાઈટમાં, તો એ બી પણ ઉડવાની તૈયારીમાં છે હવે. જો આવડવા અને ઈંડા છે અહીંયા, જો કબૂતર પણ બેઠું છે. બાકી આમાં જો બચ્ચા હતા, કેવડા થયા છે, એવડા થઈ ગયા છે. જો જો આવડવા પણ સેલમાં છે. જો આવડવા આ બાજુ બેઠો છે ને, જો આવડવા દુબાજની નસલમાં છે, આને પણ આપણે સેલ કરી દેવું. જો એની સાથે જો આવડવા પણ છે સેલમાં, આને પણ આપણે વેચવાની તૈયારીમાં છે, એટલે કોન્ટેક્ટ કરજો જલ્દી. જો આમાં છે બ્લેક છે ને આ બાજુના, એની સાથે આવડવા કબૂતર આપણે સેલ કરીશું. જો આવડા બે, જો આવડો બેઠું છે એવડી પણ. જો આ બાકી પાણી જો કુંડીમાં અત્યારમાં ભરેલું છે અડધી, એટલે ફૂલ નથી. જો આવડે જોટો હું તમને કીધું એવડી આવે છે, આવડે સેલ કરવાનું છે. જો જોટો કેવો લાગે કમેન્ટમાં જણાવી દેજો. જો આ બે આવે છે આ બાજુ એવડે. બાકી તો આમાં બે વ્હાઈટ કબૂતર છે સોટીગરમાં, તો આને આપણે કંઈ સેલ કરવાનું નહીં. એનું બચ્ચું પણ છે, તો એ કાંઈ સેલ નથી કરવાનું. જો પાછળ બેઠું છે, તમને બતાવી દઉં. જો આવડે વ્હાઈટમાં છે પ્યોર. જો આવડે ઉપર છે સેલ કરવાનું છે આપણે. જો આવડે આ જે પોલે છે ને, જરા આ બાજુ બેઠું છે હજી, આને ક્યાં જવું છે હવે? આને તો સેલ કરી જ દેવું જો આપણે. હા, તો મિત્રો જો આપણે બ્લેક બચ્ચું એક પકડ્યું છે, જો આવડે સેલ કરવાનું છે આપણે, તો આને આપણે સેલ કરી દઈશું. જો આમાં કેમ કે આવા ઝાઝા બધા થઈ ગયા છે, એટલે અને સેલમાં આપણે કરવાનું, સેલમાં આપી દેવાનું છે. તો તો નાખી દીધું છે ઓલી બાજુનું સામે છે એવું જ તમને બતાડે એ પ્રમાણે. જો બંને એક ઈંડું છે આમે, જો એનું કબૂતર છે, એના બચ્ચા છે આવડે આવડે બેઠું છે ને પેલું એ. તો મિત્રો આ કબૂતર જો બેઠું છે ને એવડી સેલમાં છે. જો આવડે સેલ કરી દેવાનું છે આપણે ગયું.
તો મિત્રો, એવી રીતની કંઈક છે આપણે સેલ પ્રોગ્રેસ. તો આપણે એવી રીતની કંઈક પ્રોસેસથી આપણે સેલ કરવાના છે. જોકે સેલ તો નહોતા કરવાના, પણ અત્યારે હવે વધી ગયા છે એટલે વ્યવસ્થા એટલી બધી છે નહીં, એટલે થોડાક આપણે સેલ કરવાનો વિચાર છે. તો તમે આપણા ઇન્સ્ટા આઈડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે ડીએમ કરી શકશો. તો ઇન્સ્ટા આઈડી ઉપર તમે ડીએમ કરજો. તો બાકી નંબરને તો આપણે ન આપી શકીએ, તો ઇન્સ્ટા ઉપર ડીએમ કરજો, હું તમને આઈડી આપી દઈશ નીચે. તો એવી રીતના આપણે કંઈક છે, સેલ તો કરવાના નહોતા, પણ હવે આપણે જગ્યા નાની પડે છે અને સંખ્યા વધતી જાય છે, એટલે આપણે હમણાં કંઈ સુવિધા એવી છે નહીં, એટલે થોડાક સેલ કરવાનો વિચાર છે. તો એવી રીતનું તો કંઈ બહુ સારું છે નહીં. કબૂતર જો ખેતરમાં ને માટા મારે છે અત્યારેથી, અહીં ઉપર છે ઘણા બધા. તો એવી રીતનું કંઈક છે. તો ઇન્સ્ટા આઈડી પર ડીએમ જરૂર કરજો. બાકી હું તમને નીચે આપી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી ચેકઆઉટ જરૂર કરી લેજો. તો જો આવડો કબૂતર છે આપણે, આને હારે આપણે જોડી લગાડવાની છે, જે બ્લેક કબૂતર છે એની. જો આવડો છે ને વ્હાઈટમાં, જો ઓલી બાજુ ગયું છે, જો આવડા ઉડે છે એવડી વ્હાઈટમાં છે, જો ઉપર વી ગયું છે ને ખાનામાં જે એવડી જરૂર એને આપણે જોડ લગાડવાની છે બ્લેક કબૂતર. તો મિત્રો, એવી રીતની કંઈક હતી આપણે સેલ પ્રોસેસ. તો એવી રીતના આપણે સેલ કરવાના છે. તો આખો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કરીને જણાવી દેજો. બાકી कैसा लगा मेरा मजाक? रुको रुको रुको, मजाक नहीं है, हकीकत है। तो गाइस, हकीकत और मजाक में बहुत फ़र्क होता है, इसलिए हकीकत है, मजाक नहीं है। તો જીવનમાં થોડીક હસી મજાક પણ જરૂરી છે, એટલે થોડુંક ઘણું હસી મજાક પણ કરતા રહેવું જોઈએ. તો મળશું કાલે એક નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો અને એક કમેન્ટ પણ સાથે સાથે કરતા જજો. મને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હાલો, સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, કરી નાખી, સબસ્ક્રાઈબ કરી નાખી. ચાંદીડા ઉડ્યા, સબસ્ક્રાઈબ કરી નાખી, ચાંદીડા ઉડ્યા છે, જોવો તમે ઉડ્યા. તો હાલો, મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.